સુરતના સચિન વિસ્તારમાં પાલી ગામની ઇમારત ધરાશાયી થયાની ઘટના બાદ હવે વહીવટીતંત્ર છે જે જાગ્યું છે અને વહીવટીતંત્ર દ્વારા જે જૂના અને જર્જરિત આવાસો છે તે ખાલી કરાવવા માટે પ્રયાસો શરૂ કરી દીધા છે. સચિન વિસ્તારમાં ગુજરાત હાઉસિંગ બોર્ડના છવ્વીસો ને છાસઠ જેટલા જે આવાસ જે જર્જરિત સ્થિતિમાં છે તે ખાલી કરવા માટેની તજવીજ છે તે તંત્ર દ્વારા શરૂ કરવામાં આવી છે. અહીંયા ત્રીસ વર્ષ કરતાં પણ વધુ સમયથી જે ગરીબ અને મધ્યમ વર્ગના દસ હજાર લોકો જે રહે છે તેમને છેલ્લા સાતથી આઠ વર્ષથી તંત્ર દ્વારા આવાસો ખાલી કરવા માટે નોટિસ પણ આપવામાં આવી હતી, પરંતુ તે આવાસો ખાલી ન કરતા તંત્ર દ્વારા કાર્યવાહી શરૂ કરતા સ્થાનિક લોકોમાં રોષ જોવા મળ્યો હતો. જો કે આ મામલો વિચકતા પોલીસ અને લોકો વચ્ચે ઘર્ષણના દ્રશ્યો પણ જોવા મળ્યા હતા. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. સચિન વિસ્તારમાં ગુજરાત હાઉસિંગ બોર્ડના છવ્વીસો ને છાસઠ જેટલા આવાસોમાં રહેતા લોકો ઘર વિહોણા થઈ જાય તેવી સ્થિતિ ઊભી થઈ છે. જિલ્લા કલેક્ટર, કોર્પોરેશન અને સ્લમ ક્લિયરન્સ બોર્ડ દ્વારા આવાસમાં રહેતા લોકોને નોટિસ પાઠવવામાં આવી હતી અને સવારથી જ તમામ આવાસોને વીજ જોડાણ અને નળ કનેક્શન કાપી કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. તેમજ ઘર ખાલી કરી દેવા માટે પણ સૂચના આપી દેવામાં આવી હતી અને એને જ લઈને પોલીસ અને સ્થાનિક તંત્રના લોકો વચ્ચે ગરમાગરમીનો માહોલ પણ જોવા મળ્યો હતો. મોટી સંખ્યામાં લોકો એકત્રિત થઈ જતા પોલીસે ટોળું વિખેરવાની કામગીરી હાથ ધરી હતી, તો કેટલાક યુવકોને ડિટેઇન પણ કરી લેવામાં આવ્યા હતા. થોડા સમય માટે વાતાવરણ ખૂબ જ તંગ થઈ ગયું હતું અને લોકોમાં સતત કાર્યવાહી સામે સૂત્રોચ્ચાર કરી નારાજગી વ્યક્ત કરવામાં આવી રહી હતી. તો કેટલાક યુવકોને કામગીરીને રોકવાનો પ્રયાસ કરતા તેમની સામે સખ્તાઈપૂર્વક પગલાં પોલીસ દ્વારા ભરવામાં આવ્યા હતા અને તેમને ડિટેન પણ કરવા કરી લેવામાં આવ્યા છે. ત્યારે એક સાથે દસ હજાર કરતાં વધારે લોકો પોતાનું મકાન ગુમાવી રહ્યા છે, ત્યારે સ્વાભાવિક છે કે ગરીબ અને મધ્યમ વર્ગના લોકો રસ્તા ઉપર જ આવી જશે.
અમારી બી વાત સાંભળો ની સાહેબ, કે અમે અમે ગરીબ ક્યાં જવું? અમારા ઘર બી નથી મળેલા છે.
આ બાબતના રહીશો દ્વારા મ્યુનિસિપાલિટી કમિશનર પાસે સમયની માગણી પણ કરી હતી, તેમજ વૈકલ્પિક વ્યવસ્થા કરી આપવા માટે પણ માંગ કરવામાં આવી હતી. પરંતુ જિલ્લા કલેક્ટર દ્વારા અને કોર્પોરેશન દ્વારા આ વૈકલ્પિક વ્યવસ્થા કરી આપશે એવી કોઈ જ વાત કરવામાં આવી નથી. ત્યારે બીજી તરફ સવારથી જ જે ગુજરાત હાઉસિંગ બોર્ડના ગેસ કનેક્શન, વીજ કનેક્શન અને પાણી પુરવઠો બંધ કરી દેવા માટેની ટીમો છે જે ત્યાં પહોંચી ગઈ હતી અને એને જ લઈને હજારો લોકો આજે ઘર વિહોણા થઈ જાય તેવી સ્થિતિ ઊભી થઈ છે. ત્યારે ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી. ત્યારે અહીંયા પ્રશ્ન એ ઊભો થાય છે કે જે લોકોના મકાન ખાલી કરી દેવામાં આવ્યા છે તે લોકોનો હવે આશરો ક્યાં? કારણ કે છવ્વીસો ને છાસઠ જેટલા જે મકાનો ખાલી કરવામાં આવી રહ્યા છે, બે દિવસ સુધી આ કામગીરી છે જે ચાલવાની છે, ત્યારે આ તમામ લોકો હવે ક્યાં જશે? કારણ કે તંત્ર દ્વારા તો આ લોકો માટે કોઈ જ પ્રકારની વૈકલ્પિક વ્યવસ્થા ઊભી કરવામાં નથી આવી. ત્યારે તંત્રની આ કામગીરીને લઈને આપ શું કહેશો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.